તો કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં ને મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. એટલે આજે આપણે આવી ગયા છીએ કે ગિરનારની પરિક્રમા કરવા માટે જૂનાગઢ. એટલે હવે ચાલુ કરીએ છીએ અહીંયાથી જૂનાગઢની પરિક્રમા અને તમે બન્યા રહેજો આપણા વ્લોગમાં સાથે.
હાલો હાલો હાલો.
પબ્લિક હવે ચાલુ થઈ ગઈ છે, આપણે હવે નીકળી ગયા છીએ પરિક્રમામાં, તો બન્યા રહેજો તમે આપણા વ્લોગમાં.
આ બાકી અહીંયા શું થઈ છે?
એટલે આખી પરિક્રમાના દર્શન કરાવીશ, એટલે વ્લોગમાં જોડાઈ રહેજો.
મિત્રો, અમે આજે આવી ગયા.
તમે શું કહેવા માંગો છો?
મિત્રો, અમે આ જૂનાગઢ આવી ગયા છે લીલી પરિક્રમા દર્શન કરવા માટે. મારી સાથે બન્યા રહેજો, ફોલો કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં.
હા, જય ગિરનારી. ઠીક માટે પ્રતિબંધ છે તો બધા બેગ ચેક કરી રહ્યા છે.
તમારા બેગ અહીંયા ચેક કરાવી, પ્લાસ્ટિકની થેલી અહીંયા બદલી, બદલામાં કાપડની થેલી મફત લેતા જાઓ.
આ બેન અહીંયા બેગ બેગ ચેક કરવા માટે
જંગલમાં પ્લાસ્ટિક ફેંકશો તો પચીસ હજાર સુધીનો દંડ કરવામાં આવશે.
અહીંયા પ્લાસ્ટિક માટે પ્રતિબંધ છે.
મહેરબાની કરી જંગલમાં પ્લાસ્ટિક ના લઈ જાઓ.
આ બેનનો લેવાનો નીચે આવીને આપણે આ છે, આપણે એનો વિડીયો.
અહીંયા ગિરનારમાં પરિક્રમામાં પ્લાસ્ટિકનો પ્રતિબંધ હોવાથી બધાની બેગો ચેક કરે છે અને કોઈ પ્લાસ્ટિક ન લઈ જાય, એમને જરૂરિયાત હોય તો આ થેલી પણ આપવામાં આવે છે કપડાની.
જય ગિરનારી બોલતા જાઓ. પ્લાસ્ટિકની થેલી અહીંયા આપતા જાઓ, બદલામાં કાપડ
જંગલની અંદર કોઈ પ્રકૃતિને પ્રોબ્લેમ ના થવાથી પ્લાસ્ટિક થેલી મૂકી અને કાગળની કપડાની થેલી લઈ જવા માટે નમ્ર અને નમ્ર અપીલ કરી રહ્યા છે.
ફેંકશો તો પચીસ હજાર સુધી.
તમે પણ પરિક્રમામાં આવો તો આટલું ધ્યાન રાખજો કે અંદર પ્લાસ્ટિક ના જાય, કારણ કે કારણ કે અંદર પ્રાણીઓને પ્રકૃતિને નુકસાન પહોંચે છે, એટલા માટે અહીંયા પ્લાસ્ટિકની ઉપર પ્રતિબંધ છે. તો તમે પણ પરિક્રમામાં ખાસ આટલું ધ્યાન રાખજો. પ્લાસ્ટિક હોય ને કોઈ પણ જાતનો બોટલ, પાણીની થેલી બેલી બધું જ નખાઈ દે છે હોય બારે. અને અહીંથી ચાલુ થાય છે પરિક્રમા માટે જંગલ વિસ્તાર આખો. અહીંયા બધું ચેકિંગ ચાલુ થાય. અહીંયાથી આગળ હવે આખો જંગલ વિસ્તાર છે ને હવે પોલીસ પોલીસના સ્ટાફ મિત્રો બધું ચેક કરી રહ્યા છે કે કોઈ પ્લાસ્ટિક બીજું લઈને જતા નથી ને.
કોઈ દવા ખાતા હોય તો લેવાય ને, દવા ખાતા હોય.
હા, અહીંયા પરિક્રમા માટે ફૂલ ભીડ ચાલુ થઈ ગઈ છે. હા, પરિક્રમાનો આખો રૂટ આપેલો છે કે આટલા કિલોમીટર અને અહીંયા અહીંયા વિહામાં આવશે. અને આપણે પબ્લિક તો ફૂલ ચાલુ જ છે. આ જો પાછળનો નજારો જોવો તમે અને આ આગળનો બોર્ડ પણ મારેલા કે આ વિસ્તારમાં દીપડા સિંહ વસવાટ કરે છે તો સાવધાનીથી. હવે બંદરમાં સૂતા છે અને પબ્લિક ફૂલ ચાલુ થઈ ગઈ છે. અહીંયા ભજન કરી રહ્યા. ઘેડ્યા એમાં તો અહીંયા તો એનર્જી લોસ થઈ ગઈ. દેખો હવે લીંબુ શરબત બનાવવા પીવા માંડે. પાણી પી લો પી લો. અને બનાસકાંઠા વાળા આવે હરા. તો આપણે પી લઈએ થોડુંક લીંબુ શરબત, ભાઈ મળીએ આગળ. તો આપણે હવે સોડા ચેક કરી રહ્યા જંગલ
ચાલીસ આપે, વીસ આપો, સાઠ થઈ જાય.
છે. સ્ટ્રોંગ થોડું મજા આવે, બહુ સ્ટ્રોંગ છે.
તો બનાવે કીધું ને કઈ બનાવે.
થોડી થોડી એનર્જી મળી રહે ને ઉપર ચડતા ચડતા. ગિરનારી જય ગિરનારી કરતા ગિરનારીના નાદ સાથે પબ્લિક નીકળી પડી છે આગળ. ને હજી તો પહેલો પડાવે નહીં આવ્યો તો એ અમુક તો થાકી ગયા. પબ્લિક ફૂલ મોજમાં. હા તો હજી પહેલો પડાવ નહીં આવ્યો તોય થાકી જાય.
ચાલતા ચાલતા.
આ દેવાયત પંડિત ગુરુ શોભાજી મહારાજની સમાધિ આવેલ છે. તો અહીંયા ઉતારો આવેલ છે તો બધા ચા પાણી ચા પાણી કરી રહ્યા છે.
આજે દિવસ પંડિત આશ્રમ છે અહીં બાપુ બેઠા છે.
અહીંયા સંત બેઠા છે.
આ મહાસંત અહીં છે આપણે.
જય ગિરનારી બાપુ.
આ પહેલો ઉતારો છે બાપુનો.
તો મહારાજ તમને
તો મહારાજ, કેવું ફીલ થાય છે તમને?
મને બહુ સારું ફિલિંગ થાય છે, એવું થાય છે કે આની અંદર હું પંદરથી વીસ કિલો રેગ્યુલર ચાલુ, મારા પચાસ કિલોમાંથી ત્રીસ કિલો વજન ઘટી જાય.
વાહ વાહ વાહ, શાબાશ.
ઘટી જાય ને તમને એમને થતું
મને લાગે તમે પૂરા થઈ જાઓ.
જંગલમાં ઓટો મારવાનું મન થતું હોય તો મોકલી દો.
જંગલમાં સિંહ દીપડા ખાઈએ જાય લાગે.
તો મારી સાથે બકરી છે ને, હું આગળ કરું એમને.
આમને બે આમને તો સિંહ જોડે છોડીને આવવાના.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. કોઈ ચાલવાની ચાલુ છે ને આ બાજુ અમારે આ દેખો ઓય રેસ્ટ લીધો છે. એક ભાઈ જંગલમાં બેઠા ઠેઠ.
મિત્રો, હું જુનાગઢના જંગલ લીલી પરિક્રમા કરવામાં આવી ગયો છું અને
પબ્લિક તો ફૂલ ચાલુ થઈ ગઈ છે,
અનેક લોકો
પબ્લિક ખૂબ ચાલુ છે. એટલે કે હજી તો આપણે પહેલો પડાવ એ નહીં આવ્યો અને હજી અર્ધમાં અર્ધમાં પહોંચ્યા છીએ, તો થોડી વાર રેસ્ટ લઈ લઈએ પછી ચાલવાનું ચાલુ કરીએ છીએ. તો આ આખા આપણા બન્યા રહેજો તમે આપણા આખા વિડીયોમાં અને જોતા રહેજો, તો ફૂલ પરિક્રમાનો આખો વીડિયો તમને જોવા મળશે. આ બાજુ બેઠ.
જય ગિરનાર.
જય ગિરનારી,
જય ગિરનાર.
જય ગિરનારી. હવે નારિયેળ પીવા આવી ગયા છીએ.
ક્યાં આપવાના પૈસા?
નારિયેળ હાલો, પાંચ પાંચ હાલો. નારિયેળ પાણી પીવું સારું, કારણ કે એનર્જી રહે થોડી.
અહીંયા જે લે ને
એટલે જેમ તમે બેસી ગયા, ફૂલ આખો ટ્રક ભરીને ભાઈ નારિયેળ લઈને આવ્યા છે વેચવા. આ કાપવાની એની સ્ટાઇલ. લ્યો ઠપકારો. આ ઉતરવા માટેની ઘોડી છે,
થોડી ગાડી આગળ ચડવાની પણ આવી આવશે.
એ ચડવાની આગળ આવશે.
હવે તો દસ કિલોમીટર હર્યા છે કે ઘણી
હે બસ હવે દસ કિલોમીટર તો આઈડિયા ભરાશે.
એટલે પગ કરી રોઈ લઈને આવું કીધું.
નીચે ના વાળા નાગરાજ.
માંગરોળનો સ્પેશિયલ પ્રખ્યાત હલવો ખાઈ રહ્યા છે બધા. કેવો છે મહારાજ?
સારું સારું, એક નંબર.
એકદમ મસ્ત.
મારે વધારે આવે,
કેવો હે? સારો હે ને? કેવો કિરણભાઈ?
મને વધારે
દાતાશ્રી તે એટલે કહે સારો નહીં લાગે. ના મસ્ત, એકદમ મસ્ત હલવો હે.
આ બેન તમે ભાઈ તમે બતાવો.
અને હેડતા હેડતા લાગી ગયો થાક, એટલે થોડી વાર લઈ લીધો છે જંગલમાં રેસ્ટ. અહીંયા બહુ થાક લાગે છે એટલે લેવો પડે છે.
મને બહુ શરીર ભારો હોવાથી, પેટ વધારે હોવાથી બહુ
હવે એટલે આપણે લઈ લીધો. પબ્લિક તો આ ચાલુ જ છે હેડવાની. આપણે હજી તો બાર કિલોમીટર થયું ને નીકળીએ હવે. છે કરચલો છે પાણીની અંદર બહુ જો પછી આની અંદર ક્યાંક ક્યાંક માછલી માછલી આવે છે. નારિયેળનું પાણી પીવાની તો મજા આવી, પણ એના ભેગી ભેગી આ એની મલાઈ ખાવાની સાહેબ ઓર મજા. મલાઈ એક નંબર. વાર તો બહુ નાના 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 ઝરણા આવતા હતા ખાલી, અને હવે તો આખી નદી આવી છે ખાલી. તમે દેખો પબ્લિક હોય તો નાવા ધોવા. આ દેખો હોય મોટી પબ્લિક એ ફૂલ છે હોય. આપણે અંદર ઉતરે હેડો, આ સાઈડ આવે ઓલે જોજે. મગરથી સાવધાન રહેવું ભાઈ, લખેલું છે. અને પોણી થોડુંક મસાલો નાખીને જામફળ બનાવે, એકદમ એક નંબર મસ્ત બન્યા જામફળ. કાચા છે અંદર, ભાઈએ સ્પેશિયલ મસાલો નાખ્યો. ના જો ઠપકારવાના ચાલુ જ છે બધે. કેવા છે જો, કેવા લાગ્યા? એકદમ મસ્ત મસ્ત. હમ આ કાકા બનાવે બધું અંતાર દીધું એમણે તો.
જામફળવાળા કાકા, Junagadh ના જામફળવાળા કાકા.
જામફળ વાળા કાકા હવે પરિક્રમામાં જતા વચમાં જ આવશે રસ્તામાં. કાકા શરમાઈ જાય છે, પણ વાંધો નહીં, આપણે શરમ આવતી નહીં. અહીંયાથી આપેલ છે કે આગળ આગળ જતા કેટલા કેટલા વિહા વિસામાં અને કઈ કઈ જગ્યાએ રોકાઈ શકો એ બધું આપેલું છે. તો મહંતો બે અહીંયા સંતો મહંતો બેઠા છે અને જાતનું તો બજાર જેવું છે, લોટ, મરચા, ધાણા, હોય શાકભાજી, વાસણ વાસણ આવી ગયા. એટલે બજાર આખું બજાર જ હોય તો બનેલું છે એક જાતનું કહેવાય. અહીંયા પ્રસાદ માટે કઢી અને ખીર ખીચડીનો પ્રસાદ છે, તો બીજા બધા મિત્રો લઈ રહ્યા છે કઢી ખીચડીના.
હા,
કઢી છે અને ખીચડી છે, લઈ લો થોડો થોડો પ્રસાદ લઈ લો ભાઈ, આગળ નીકળો.
લઈને ચલો નહીં.
હા, બધા ભક્તો બેઠા બેઠા પ્રસાદ લે છે. હોવે. તો આપણે વચ્ચે હરિહર કરવા ઉભા રહ્યા હતા તો ત્યાં કાજુની સબ્જી છે અને રોટલી રોટલી છે, દાળ છે, ભાત છે, બહુ મસ્ત જમવાનું છે. તો મિત્રો અમે બાર કિલોમીટરની પરિક્રમા પૂરી કરી છે અને હજી તો ચોવીસ ચોવીસ કિલોમીટર જેવું બાકી છે. અને હોય તો ચારે બાજુ અન્ન ક્ષેત્ર જ છે. આ બાજુ ખીચડી કઢી, આ બાજુ પછી પૂરી શાક, અને આ સાઈડ પણ જુઓ બધી જ બાજુ અહીંયા ચારે બાજુ એકલા અન્ન ક્ષેત્રો જ છે. બધા હરિહર કરવા તમામ ત્યાં જ બોલાવે છે. તમે જોઈ શકો છો પબ્લિક કેટલી છે. આયા કે નહીં ઓલા? હા, ઓરિજિનલ તો જંગલનો રસ્તો તો હવે આવ્યો, ખાલી આટલી ઘડા તો બધા ટેલર હતા.
ચાલો થાય
હવે પિક્ચર હવે ચાલુ થઈ, દેખો ખાલી. હવે મોણાને એડું ફોફો ગાડીએ ચાર હેડતી હતી.
આને કહેવાય હાથ ગિરનારની પરિક્રમા.
આને આ રસ્તાને હવે કહેવાય પરિક્રમા, ચમ કે આટલી ઘડા તો ખાલી બાઈકે હેડતા હતા, પણ હવે તો મોણાને હેડું કાઢવું પડે એવો જંગલનો રસ્તો. તો મિત્રો અમે વચલી ઘોડી કહેવાય એ ચડીને આવ્યા છે, પણ હાલત એવી થઈ ગઈ છે. આ દેખો ફૂલ ગરમી ગરમી થઈ ગયા છે ને નેટ નેટ આટલે ચડ્યા છે. આ દેખો પબ્લિક દેખો અહીં તો, અને આ બાજુ દેખો તમે અડધા બેઠા છે ને અડધા એડેહરા ને. હવે અંધારું થવા આવ્યું છે, બહુ કાઠું છે ને.
બહુ કાઠો છે.
તો મિત્રો અંધારું થઈ ગયું છે અને કેટલા વાગે? છ, લગભગ છ વાગવા આવ્યા છે. છ વાગે છ વાગવા આવ્યા, છ વાગી ગયા છે. અને અમારે એક ભાઈ થઈ ગયા છે ગુમ, એટલે અમારાથી છૂટા પડી ગયા છે અને હવે કવરેજ બીજું કોઈ આવતું નહીં. તો થોડુંક આવ્યું કવરેજ, હવે વાત થાય રહી, હવે થાય તો મેળ ભેટો થાય તો સારું છે.
શું કહે ભાઈ?
થઈ જાય. લ્યો હવે ફોન આવી ગયો એટલે મળી જશે. મિત્રો તો અંધારું થઈ ગયું છે, રાતના વાગી ગયા છે, હાથ જેવા વાગી ગયા છે ને આટલામાં કયો હવે ચડવાનું છે, પણ લાઇટો નથી જોઈ, બધું અંધારામાં જવાનું છે. આ જો જો અમુક ફેરિયાઓ છે અહીંયાની લાઇટો છે એના આધારે જવાનું છે, અને થોડીક આપણા ફોનની લાઇટ, બાકી બીજી તો કોઈ જાતની લાઇટની સુવિધા નહીં.
મિત્રો, ધીમી આ મારી સાથે આવ્યો છે, વિડીયો આવો બનાવે કરે છે.
અને હોય દેખો આ લાઇટ લઈને વિડીયો બનાવે હરા.
કિરણભાઈ બેઠા છે. દેખાય, અમે કિરણભાઈ બેઠા છે.
અને એક તો એ છે કે કોઈ જાતનું ટાવર આવતું નહીં હોય, નેટવર્ક આવતું નહીં.
આવતું નથી કોઈ વાત નહીં.
અને આ જો પબ્લિક આવે રી અંધારામાં,
રોકાવાનું છે, પડાવ નાખવાની યાદ આવતું હોય છે.
હજી ઘાટું એટલું જુએ એટલું અંધારું થયું નહીં, નકા તો હેડવું કાઠું કામ હતું. તો હવે ફોનની લાઇટ કરી કરીને બધા નીકળી જાય રા.
મિત્રો, દીપડાની બીક.
રહેજો, ચાલતા રહેજો, ચાલતા રહેજો. અમારે એક ભાઈ ખોવરાઈ ગયા હતા, પણ હવે મળી ગયા છે ઘણા સમય બાદ. કેમ યાર હતા, અમે તો ગોતી ગોતીને થાક્યા તમારા. અમારાથી બે કિલોમીટર આગળ જતા રહ્યા હતા. અમન તો અમન તો ચિંતા હતી કે દીપડાના મોટા મોટા નહીં આવી ગયા. જય. ઓય ભીડ બહુ થઈ ગઈ છે હું હે. પગથિયા આવી ગયા, પગથિયા આવે અહીંયાથી.
હા, એટલે બોલતા રહેજો, પગથિયાં બીજો છે એમ.
પગથિયા છે, પગથિયા પગથિયા આવી ગયા હવે.
તમામ ભક્તોને નમ્ર અરજ છે, કોઈ ધક્કા મુક્કી ના કરશો. હવે તો બીજો પડાવ બે કિલોમીટર દૂર છે.
બરોબર
પોતાના પરિવારને સાથે રાખો અને કિંમતી સામાનનો ખ્યાલ રાખો. મહેરબાની કરીને ધક્કા મુક્કી કોઈ ના કરશો. આગળ સીડીઓ છે, પગથિયા છે આગળ.
નાખી.
કિરણ, આ રાત્રિ નો છે. આ બાજુ ભાઈ હલકાઈને બેઠા તાપે હરા. આ બત્તી વેકારી ભાઈ લેવી છે, તાન છે ને બત્તી બોલ.
હજી મિત્રો હવારના હેડીએ છીએ તાણ હવે મારવેડાની જગ્યા કેવરાય મહાકાળી માતાનું મંદિર ત્યાં પહોંચ્યા છીએ. અને કેટલા વાગ્યા છે? આઠ આઠ વાગવા આવી ગયા છે. જો આઠ આઠ કમ્પ્લીટ આઠ વાગી ગયા. સવારના નીકળે આઠ વાગ્યાના તો આઠ વાગી ગયા. બસ હવે હરિહર ઓય હરિહર કરી લેવું છે ને પછી ચોક આરામ કરવો છે. ચોક રાત્રિ રોકાણ માટે રોકાઈ જવું છે હવે અહીંયા. શું
ટ્રાફિક તો રહેશે ને યાર.
ટ્રાફિક તો રહેવાનું ને ભાઈ.
હાલો હલાય એટલું હાલે હાલતા થઈએ.
ક્યાં હજી તો વીસ કિલોમીટર હાલવાનું.
જેટલું હલાય એટલું.
હાલીએ હાલીએ જતા આવીએ. તો અમારા જે અમારા ભેગા હતા પણ અહીંયા લઈ લીધી હતી ટિકિટ, એ પડી ગયા હતા નોખા, તો હવે એ અમારે અત્યારે મળી ગયા છે.
એવો નોખા પડી ગયા તો આવી ગયા.
હવે અહીંથી અમારે ભવનાથ ખાલી પાંચ કિલોમીટર છે અને મળી ગયા. નાગજીભાઈ કેવું રહ્યું સફર?
મોજ મોજ.
એકલા એકલા મોજ કરી આયા. અમે એમ તો મોજ કરતા કરતા જ આયા, પણ હવે પાંચ કિલોમીટર જેટલું બાકી છે ભવનાથ.
અમે તો આઠ જણ હેડ્યા ખૂબ આડા.
મજા આવી ગઈ તો બસ.
મજા આવી ગઈ. કેમ આવી મજા આવી ગઈ? પણ હાથું બોલ.
ફાઇનલી મિત્રો હવે આપણે સવારના આઠ વાગ્યા નવ વાગ્યાના નીકળ્યા હતા અને અત્યારે વાગ્યો છે એક એક વાગવા થયો છે. એટલે હવે આપણે પરિક્રમા પૂરી કરી રહ્યા છીએ. બહુ જ કાઠી તો પડી ગઈ પણ તોય કાંઠા થઈને પૂરી કરી નાખી. આ બાજુ બધા મિત્રો ઊભા છે અને હવે આપણે આ છેલ્લું પગલું છે એટલે અહીંથી હવે આપણો વીડિયો કરીએ છીએ પૂરો. અને તમને કેવો લાગ્યો મારો આખો પરિક્રમાનો વીડિયો, તો સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલાય. અને હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, જે જુનાગઢનો જ રહેશે. એટલે મળીએ આગળ. Thank you બધા. આઠ.